મિત્રો, આજે આપણે સંયુક્તાક્ષરો એટલે કે જોડાક્ષરોનો પરિચય, એટલે કે અડધા અક્ષરોનો પરિચય, એના વિશે આપણે આજે શીખશું. સંયુક્તાક્ષરો, આ જે શબ્દ છે સંયુક્તાક્ષરો, સંયુક્ત એટલે કે ભેગા થયેલા અક્ષરો, બરોબર છે? આ બીજો શબ્દ છે જોડાક્ષરો, એટલે કે જોડાયેલા અક્ષરો, એટલે આપણે અહીંયા અડધા અક્ષરો જે બે લેટર હોય, એટલે કે બે મૂળાક્ષર હોય જોડાય, એને આપણે જોડાક્ષરો અથવા તો સંયુક્તાક્ષરો કહીએ છીએ. તો આજે આપણે એના વિશે શીખશું. તો જોડાક્ષરોનો પરિચય. જોડાક્ષરો જે હમણાં આપણે મેં કીધું કે બે જોડાયેલા અક્ષરો અને પરિચય એટલે કે એનું ઇન્ટ્રોડક્શન. તો આપણે જોડાક્ષરોનો પરિચય, એમાં સૌથી પહેલો જે આપણે જોશું એ છે ક્ષ. આ જે ક, કબૂતરનો ક અને એની સાથે આ શ જોડાય ત્યારે એ આ ક્ષ બને છે. એમાંથી જે બનતા શબ્દો છે એ છે ક્ષમા, રિક્ષા, શિક્ષા, શિક્ષણ વગેરે, બરોબર છે? તો આ જે છે એ ક્ષ, જે આ બે જોડાક્ષર એટલે કે બે મૂળાક્ષર આ ક અને શ, ષટકોણનો શ, બંને ભેગા થઈ ને આ ક્ષ, ક્ષત્રિયનો ક્ષ બનાવે છે, બરોબર છે? તો આ પણ જોડાક્ષર છે. આ ક્ષ છે એ જોડાક્ષર છે કે બે મૂળાક્ષર ભેગા બનીને એક મૂળાક્ષર બનાવે છે ક્ષ, ક્ષત્રિયનો ક્ષ. તો હવે એના પછીનું જોઈએ. હવે અહીંયા જે મૂળાક્ષર છે, આ જે મૂળાક્ષર છે એ છે જ્ઞ, ને એ આ જે મૂળાક્ષર છે જ, જલેબીનો જ, ને આ અનુનાસિક વ્યંજન છે, જે આપણે ઘણી બધી ગુજરાતીની જે આપણે મૂળાક્ષરોની બુક આવે છે એની અંદર આપણને જોવા મળે છે ને ઘણીમાં નથી જોવા મળતી. આ પણ મહત્વનું છે એ આ જ અને આ અનુનાસિક વ્યંજન જે છે એ આપણે એનો ય ઉચ્ચાર કરીએ છીએ. તો જ ય બે ભેગા થઈ આ જ્ઞ, જ્ઞ બનાવે છે, જ્ઞ. તો આ અનુનાસિક છે. આના વિશે વધારે આપણે જ્યારે અનુસ્વરના નિયમો જોશું ત્યારે વિગતે જાણશું, પણ અત્યારે ખાલી સામાન્ય તમને કહી દઉં કે આ જ છે એની સાથે અનુનાસિક વ્યંજન જે છે જેનો ય ઉચ્ચાર કરીએ છીએ એ ભેગો થઈ ને આ જ્ઞ બનાવે છે.
બરોબર છે? સો એની માટેના આપણે જે શબ્દો છે એ છે જ્ઞાન, યજ્ઞ, વિજ્ઞાન, જ્ઞાતિ, ધર્મજ્ઞ. બરોબર છે? ઘણી વાર આપણે ન એની સાથે ઉચ્ચાર કરીએ છીએ પણ તે ખોટું છે. ન નહીં પણ ય ઉચ્ચાર થાય છે. એટલે આપણે અહીંયા જ્ઞાન, યજ્ઞ, વિજ્ઞાન, જ્ઞાતિ, ધર્મજ્ઞ એવી રીતે આપણે સાચી રીતે બોલવું જોઈએ. બરોબર છે? તો આ એક જોડાક્ષર છે કે સંયુક્તાક્ષર છે જે જ અને આ અનુનાસિક વ્યંજન ય બે ભેગા મળીને આ ન બનાવે છે. હવે આપણે એના પછીનો જોઈએ. તો એના પછીનો જે આ જોડાક્ષર છે એ છે ત્ર. આના વિશે પણ આપણે શીખી ગયા છે ત્ર વિશે, અને આની ઉપર મેં રના ત્રણ પ્રકાર એનો વિડીયો બનાવેલો છે, એ તમે ડિટેલમાં આના વિશે વધુ જોઈ શકશો. પણ અત્યારે હું તમને કહું કે આ ત્ર છે એ આ ત ની સાથે ર જોડાય ને ત્ર બનાવે છે. એટલે આપણે એના શબ્દો જોઈએ તો ત્રણ, ત્રિકોણ, પવિત્ર, ચરિત્ર વગેરે. તો ત પ્લસ ર એટલે કે ત્ર બને છે, અને જ્યારે ત પ્લસ ર થાય એટલે ત્ર બે સાથે એનો ઉચ્ચાર થાય છે, પ્રોનાઉન્સ થાય છે. તો આ છે ત્ર. આનો ડિટેલમાં વિડીયો છે એ હું તમને એની લિંક આમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે વિગતે જોઈ શકશો. તો આ જોડાક્ષર છે ત પ્લસ ર એટલે કે ત્ર. હવે એના પછીના જોઈએ. હવે આપણે શ એના સંયુક્તાક્ષરો જોઈએ. શ અને શની સાથે શના ઘણા બધા સંયુક્તાક્ષરો છે, એટલે આપણે એક પછી એક બધા જોઈએ. એમાં સૌથી પહેલો છે શ, એની સાથે જ્યારે ર જોડાય ત્યારે એ શ્ર બને છે. આ શ્રનો પણ એક ડિટેલ વિડીયો મેં બનાવેલો છે, એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને માહિતી આપી દઈશ, તો જરૂરથી જોજો. તો આ છે શ, શ શિયાળનો સ ને એની સાથે ર જોડાય એટલે એ શ્ર બને છે, અને આપણે એનો આવી રીતે ઉચ્ચાર કરીએ છીએ શ્ર. તો એની માટેના જે શબ્દો આપ્યા છે એમાં છે શ્રાવણ. શ્રાવણ મહિનાનું નામ છે, ગુજરાતી મહિનાનું નામ શ્રાવણ, જેમાં આપણે ભોળા શંભુ મહાદેવની પૂજા કરીએ એ શ્રાવણ. એના પછી છે પરિશ્રમ. પરિશ્રમ એટલે કે મહેનત કરવી, હાર્ડવર્ક કરવું, પરિશ્રમ. ને એના પછીનો શબ્દ છે વિશ્રામ. વિશ્રામ એટલે કે આરામ કરવો, વિશ્રામ કરવો, એટલે એ શબ્દ છે વિશ્રામ. તો આ શનો સંયુક્તાક્ષર છે જેની સાથે ર જોડાય, શ સાથે ર જોડાય ને આ શ્ર બનાવે છે, એનો ઉચ્ચાર થશે શ્ર, શ્ર. શ્રાવણ, પરિશ્રમ અને વિશ્રામ. હવે આપણે શનો બીજો જોડાક્ષર એટલે કે સંયુક્તાક્ષર જોઈએ.
હવે આ શ સાથેનો બીજો જોડાક્ષર છે એ છે શ્વ. શ્વ એટલે કે શ એની સાથે વ એ જોડાય એટલે જે બને છે એ છે શ્વ, જેને આપણે સાથે જ ઉચ્ચાર કરીએ છીએ. જોડાક્ષર છે એટલે સાથે ઉચ્ચાર થાય છે, શ વ નહીં પણ શ્વ. અને આવી રીતે લખાય છે, આમ કરી એની સાથે આ જ જોડાઈને આવી રીતે શ્વ, અને આવી રીતે બોલાય છે. અહીં જે શબ્દ આપે છે આપણે વાંચીએ તો વિશ્વાસ. વિશ્વાસ, વિશ્વાસ એટલે કે ટ્રસ્ટ. એના પછીનો શબ્દ છે શ્વાસ. શ્વાસ એટલે કે આપણું બ્રીથ, એને આપણે શ્વાસ કહીએ. એના પછી છે વિશ્વ. વિશ્વ એટલે કે વર્લ્ડ. આજે આપણે વર્લ્ડમાં રહીએ છીએ તે વર્લ્ડ. આ છે શ્વ. અહીં શ પ્લસ વ થઈને જોડાય છે શ્વ. શ શિયાળનો શ અને વ વાદળાનો વ. શ પ્લસ વ એટલે કે શ્વ, અને આવી રીતે આમ લખાય છે શ્વ. વિશ્વાસ, શ્વાસ અને વિશ્વ. હવે આપણે આના પછીનો બીજો જોઈએ. આ જે શનો જોડાક્ષર છે એ છે શ્ન. આ છે શ્ન. એની અંદર શ એની સાથે ન જોડાય છે એટલે થાય છે શ્ન. અહીંયા જે આપણે શબ્દ આપે છે એ છે પ્રશ્ન. પ્રશ્ન એટલે કે ક્વેશ્ચન. એના પછીનો જે શબ્દ છે એ છે દ્રશ્ન. દ્રશ્ન. એના પછી છે કૃષ્ણ. આ કૃષ્ણ આપણે કૃષ્ણ ભગવાનનો કૃષ્ણ નહીં પણ આપણે બીજો છે. કૃષ્ણ ભગવાનનો કૃષ્ણમાં આમ હોય છે. આ છે કૃષ્ણ, એનો ઉચ્ચાર થાય છે કૃષ્ણ, એટલે તમને સમજાય, બરોબર છે? તો આ શ ને એની સાથે ન જોડાય ત્યારે આ શ્ન બને છે ને આપણે એને આવી રીતે ઉચ્ચાર કરીએ છીએ પ્રશ્ન, બરોબર છે? તો આ છે શ્ન ને આ પણ શનો જોડાક્ષર છે. હવે આપણે આના પછીનો બીજો જોઈએ. હવે આ જે જોડાક્ષર છે એ પણ શનો જ છે, પણ શની સાથે ચ જોડાય છે. શ પ્લસ ચ, ચકલીનો ચ, તો આપણે એને થાય છે શ્ચ. શ્ચ એવી રીતે આપણે એનો ઉચ્ચાર કરીએ છીએ. શ, શિયાળનો શ, એની સાથે ચ, ચકલીનો ચ જોડાય ત્યારે એ જોડાક્ષર બને છે શ્ચ. શ્ચ. ને એના આપણે શબ્દ છે નિશ્ચય. નિશ્ચય કરવો, કંઈક નક્કી કરવું, એનો અર્થ થાય છે નિશ્ચય. પછી છે ક્રિશ્ચન. ક્રિશ્ચન આપણે જે ખ્રિસ્તી શબ્દ છે ખ્રિસ્તી, એને અંગ્રેજીમાં ક્રિશ્ચન કહેવાય છે. ગુજરાતીમાં આપણે આવી રીતે લખીએ છીએ ક્રિશ્ચન. તો આ છે ચ. ઘણા બધા શબ્દો છે આનાથી ચાલુ થતા હોય એવા. તો આપણે આ શ એની સાથે ચ જોડાય એટલે એ ચ બને છે ને એનો આવી રીતે ઉચ્ચાર થાય છે શબ્દની અંદર નિશ્ચય, ક્રિશ્ચન એવી રીતે. તો આ જે બધા હતા એ શના હતા બધા જોડાક્ષર ને આ આવી રીતે લખાય છે. આ આમ કરી આ ચ છે ને નીચે આવી રીતે ચ એવી રીતે લખવાય છે. એટલે આમાં કન્ફ્યુઝન થવાની જરૂર નથી. આપણે આ જે સ છે એને આપણે આવી રીતે લખીએ છીએ આમ, એની સાથે અહીંયા ચ દેખાય છે તમને એવી રીતે. ને આ જે છે એમાં આમ છે અને એની સાથે આવી રીતે ચ, ક્રિશ્ચ એવી રીતે છે. બરોબર છે? તો આ છે ચ જોડાક્ષર. તો આ બધા જોડાક્ષર તમે ધ્યાનમાં રાખશો, કેવી રીતે લખાય છે એ ધ્યાનમાં રાખશો એટલે તમારી માટે ખૂબ સરળ થઈ પડશે. બરોબર છે? તો આના પછી હવે આપણે દના જોડાક્ષર જોઈએ. આપણે આ શના જોડાક્ષર જોયા, હવે આપણે દના જોડાક્ષર જોઈએ. તો અહીંયા જે આપણે સંયુક્તાક્ષરો એટલે કે જોડાક્ષર આપેલા છે એ છે દ, દ્રાક્ષનો દ, દાદાનો દ, દરજીનો દ ને એના બધા સંયુક્તાક્ષરો છે એટલે કે જોડાક્ષરો છે. તો એ આપણે જોઈએ કે કેવી રીતે છે એક પછી એક. એમાં પહેલું છે દ અને દ. ઓકે, દની નીચે આવી રીતે હોય તો દ દ એટલે એ બે દ ભેગા થઈને ધ બને છે. તો આપણે એનો શબ્દ છે જિદ્દી. જિદ્દી, સ્ટબન હોય એને કહેવાય જિદ્દી. તો આ દ અને દ ને એને આવી રીતે લખાયેલું હોય ત્યારે એ બે મૂળાક્ષરો જોડાયેલા કહેવાય એમાં. પછી છે દની સાથે ધ જોડાય, તો અહીંયા આવી રીતે મૂળાક્ષર બને છે. એ લખાય છે આમ આમ કરીને આમ. બરોબર છે? એની માટે જે શબ્દ છે સિદ્ધિ, રિદ્ધિ, એ રીતે આપણે એનો ઉચ્ચાર થાય છે. બરોબર છે? એના પછીનો છે દ, એની સાથે મ. સો દ ને મ જોડાય છે દમ, દમ એવી રીતે. એનો જે શબ્દ છે પદ્મ. પદ્મ એટલે કે લોટસનો ફ્લાવર, પદ્મ, પદ્મ. યા એના પછી આ બીજો વર્ડ છે એનો પદ્માવતી, પદ્માવતી. સો એ દ ને મ જોડાયેલા છે. એને લખવા માટે આપણે કેવી રીતે લખીએ છીએ કે દ, આ જે દ છે એને આ હિન્દી ભાષામાં દ આવી રીતે લખાય છે. જ્યાં દ એની સાથે આવી રીતે મ, ખબર પડી? તો એ મ, પદ્મ, પદ્માવતી એવા બધા ઘણા શબ્દો છે, બરોબર છે? તો ખાસ ધ્યાનમાં રાખવું કે એનો ઉચ્ચાર કેવી રીતે કરવો. તો દ અને દ હોય તો એ આપણે the pronounce કરીએ છીએ, જિદ્દી, જિદ્દી. પછી દ અને સાથે the pronounce કરીએ એટલે સિદ્ધિ, રિદ્ધિ, એવી રીતે. દ એની સાથે મ જોડાઈ જાય એટલે આવી રીતે મેં હમણાં તમને બતાવ્યું એમ લખાય છે અને એનો ઉચ્ચાર થાય છે પદ્મ, પદ્માવતી, એવી રીતે, બરોબર છે? ચાલો હજી બીજો એક મૂળા જે જોડાક્ષર છે એ પણ જોઈએ. તો આ દ ના બીજા સંયુક્તાક્ષરો છે. એમાં સૌથી પહેલો છે દ ની સાથે ય જોડાય છે એટલે એ આવી રીતે લખાય છે, આમ પછી આમ. જ્યારે આવી રીતે હોય ત્યારે એની સાથે ય હોય છે, બરોબર છે? અહીંયા જે શબ્દ આપ્યો છે એ છે વિદ્યાલય. વિદ્યાલય, વિદ્યાલય એટલે કે સ્કૂલ, નિશાળ. અને બીજો છે વિદ્યાર્થી, વિદ્યાર્થી એટલે કે સ્ટુડન્ટ. તો આ દ સાથે ય જોડાય એટલે એ આવી રીતે આમ કરી ને આવી રીતે આમ લખાય છે ધ. ને આપણે આવી રીતે જ વાંચીએ છીએ, વિદ્યાલય, વિદ્યાર્થી, એવી રીતે. એના પછીનો જે છે એ છે દ એની સાથે છે ર, એટલે એ દ્ર બને, બરોબર છે? હવે એ દ્ર છે એ આમ પણ લખાય છે દ્ર, કેમ કે દ સાથે ર જોડાયેલો છે, અને આમ પણ લખાય ઘણાય. ઓકે, સો મોટા ભાગે આ હોય છે. સો એનો આપણે દની સાથે રનો ઉચ્ચાર કરીએ એટલે એ થઈ જાય છે દ્ર. સો દરિદ્ર, દરિદ્ર એટલે કે ગરીબ, દરિદ્ર. એના પછી છે હરિન્દ્ર, હરિન્દ્ર, હરિન્દ્ર કોઈનું નામ હોય હરિન્દ્ર. એના પછી છે નરેન્દ્ર, નરેન્દ્ર, તો એ પણ નામ છે નરેન્દ્ર. આપણે દ સાથે રનો ઉચ્ચાર કરીએ છીએ એટલે એ દ્ર એમ જોડાક્ષર બને છે. એના પછીનો છે દ સાથે જે મૂળાક્ષર જોડાયેલો છે એ છે વ, દ અને વ, એ બને છે દ્વ. એ પણ આવી રીતે આમ કરી પછી આપણે નીચે વ બનાવીએ છીએ, અથવા તો એને આમ કરી આપણે આમ, યા, એટલે એ વ થયો. તો એનો ઉચ્ચાર થાય છે દ્વ પ્રોનાઉન્સ. એની માટેના જે અહીંયા શબ્દ છે એ છે દ્વિતીય. દ્વિતીય એટલે કે બીજું, બરોબર છે? બે. પછી છે દ્વારકા. દ્વારકા જે કૃષ્ણ ભગવાનની નગરી દ્વારકા, બરોબર છે? એના પછી છે દ્વેષ. આપણે કોઈને ઈર્ષા, જેલસી, અદેખાઈ કરીએ તેને દ્વેષ કહેવાય, તો એ છે દ્વ, આપણે એનો ઉચ્ચાર કરીએ છીએ દ્વ. તો આ દનો જોડાક્ષર છે, દ સાથે વ થાય એટલે આવી રીતે હોય છે ને આમ રીતે લખાય છે, એટલે બધાને કન્ફ્યુઝન થાય છે બધાને, પણ એ દ્વ છે. આનાથી આપણે જોવામાં થોડુંક અઘરું લાગે કે આ કેવી રીતે ઉચ્ચાર કરવો, પણ એક વખત આપણે સમજી લઈએ સરખી રીતે એટલે આપણી માટે ખૂબ સરસ થઈ જાય છે. એટલે દ સાથે ય હોય તો દ્ય, વિદ્યાલય, વિદ્યાર્થી. દ સાથે ર હોય તો દ્ર, દરિદ્ર, હરીન્દ્ર, નરેન્દ્ર. અને દ સાથે વ જોડાય એટલે દ્વ બને, પછી તેના શબ્દ બને દ્વિતીય, દ્વારકા, દ્વેષ વગેરે. તો આ દના સંયુક્તાક્ષરો હતા. હજી લગભગ એક છે, આપણે જોઈએ. હવે દનો આ જે સંયુક્તાક્ષર છે એમાં દની સાથે રૂ, જે સ્વર રૂ છે એ ભળે છે, ત્યારે આપણે એ દ્રુ એમ કહે છે, દ્ર, બરોબર છે. તો એ લખવામાં થોડીક આવી રીતે છે કે આ દ છે ને એને આમ લખીએ એટલે એ દ્રુ, બરોબર છે. આપણે આ પેલા દ્રુ રૂનું પણ આપણે જોયા હતા કે કેવી રીતે છે. જો આવી રીતે ઓલું થાય છે કે દ સાથે આપણે એ દ્ર, અને બીજું આમ પણ લખાય છે, આવી આમ કરી પછી આમ દની ઉપર આવે છે, તો આપણે દ્રષ્ટિ, દ્રષ્ટિ એટલે આપણે આઈસાઇટ છે, નજર હોય એવી રીતે, તો એ એવી રીતે પણ લખાય છે ને આપણે આવી રીતે પણ લખાય છે. તો આ છે દની સાથે રૂ ભેગો થાય છે, ઓકે, એટલે આવી રીતે આમ આ દ્રષ્ટિ. તો જ્યારે ઉપર આવી રીતે હોય ત્યારે આપણે અહીંયા રૂ એટલે કે દ્ર એવી રીતે એનો ઉચ્ચાર કરીએ છીએ અને આપણે આવી રીતે લખીએ છીએ આમ, પછી એને આવી રીતે દ્રુ. તો અહીંયા આપણે આ રૂ એની સાથે હોય છે, એનો જે સંયુક્તાક્ષર છે એ રૂ. તો દ પ્લસ રૂ એટલે આવી રીતે થાય છે અને દ્રષ્ટિ, દૃષ્ટિ, દ્રષ્ટિ એવી રીતે એનો ઉચ્ચાર થાય છે. તો આ જે બધા આપણે જોયા એ આપણે દના જોડાક્ષરો એટલે કે સંયુક્તાક્ષરો હતો. આપણે શના સંયુક્તાક્ષરો જોયા અને આપણે જ્ઞ અને ક્ષ એ પણ જોયા. તો આ બધા છે ખાલી જોવામાં જ એ થોડાક અજીબ હોય લાગે છે, પણ એક વખત આપણે આવી રીતે સમજી લઈએ એ પછી આપણને લખવામાં, વાંચવામાં અને એનો ઉચ્ચાર કરવામાં એકદમ સરળતા થઈ જાય છે અને આપણે ગુજરાતી એકદમ સરખી રીતે, એકદમ ફ્લુઅન્ટ રીતે અને સમજીને આપણે એને વાંચીએ છીએ. તો એ ખૂબ જરૂરી છે મિત્રો. તો આ બધાને ફરીથી એક વખત તમે પાછો વિડીયો જોઈ જાજો પહેલેથી છેલ્લે સુધી. ન સમજાણું હોય ત્યાં પ્લીઝ એમાં કમેન્ટ્સ કરજો તો મને ખબર પડે. તો આ બધા જે સંયુક્ત અક્ષરો હતો, આ સંયુક્તાક્ષરોની સાથે આપણે એક હસ્વ ઈનો નિયમ જોડાયેલો છે, એ મારે સમજાવવા માટે થઈ ને આ બધા મેં તમને પાછા બતાવ્યા છે એકી સાથે, એટલે તમને સરળતા રહે. તો પણ આપણે નિયમ આવતા ઓલામાં જોશું, પણ આ બધાની પ્રેક્ટિસ તમે કરજો એટલે તમને ખબર પડે. જ્યારે પણ વાંચન કરો ત્યારે આવા જે જોડાક્ષરો આવે એને તમે સરખી રીતે જોઈ અને તેનો સરખી રીતે ઉચ્ચાર કરો એટલે આપણને એ એકદમ સરળતાથી આવડી જાય કે આ ક્ષ છે, આ જ્ઞ છે, આ ત્ર છે, એનો કેવી રીતે ઉચ્ચાર કરવો એ બધાને આપણને ખબર પડી જાય. તો ફરીથી આવતા અઠવાડિયે હું પાછો બીજો વિડીયો મૂકીશ, એમાં મળશું. તો ત્યાં સુધી આની પ્રેક્ટિસ કરજો. આ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને thank you.